પડી ગયો છે લોસો આપણે.
સિયારામ મિત્રો, પડી ગયું સવારને સવાર સવારમાં નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ. અને હવે આજે જવાનું છે પહેલાં સીધું જો એક ખાસભાઈ કોલ કરવા જવાની છે તે ઘરઘંટીની છે, તો ત્યાં જઈશું પહેલાં અને પછી જઈશું દુકાન. મળીએ સીધા કસ્ટમરના ઘરે.
અને પછી નીકળી ગયો કસ્ટમરના ઘરે જવા માટે, પણ રસ્તામાં સીસીબી જોઈને સીસીબીની મને એટલી બીક લાગી ગઈ કે મેં ગાડી ભગાડી, પણ મિત્રો બીકનો મારો પડીગ્યો લોચો/padi gyo locho.
મિત્રો પડી ગયો છે લોસો. આપણે જવાનું હતું ખારી અને પોગી ગયા ગોવિંદડી. આમાં જો કે ગામના નામ ન ખબર હોય એટલે થોડીક તકલીફ પડે. હવે જોઈ છે આગળ ભાઈને બોલાવ્યા છે, હવે પાકું એડ્રેસ લીધું છે. અત્યાર સુધી તો ખાલી ગામના નામ ઉપર આવેલા જતા હતા, પણ હવે કહેવાય ને કે હવે પાકું ગામનું નામ લઈ લીધું છે. હાલો ભાઈ.
અને પહોંચી ગયો મિત્રો માંડ માંડ કરીને કસ્ટમરના ઘરે. અને કસ્ટમરના ઘરે આવીને આ પહેલાં આ ઇન્સ્ટોલેશન જ કરવાનું હતું, એટલે બાજરો નાખી દીધો અને કરી નાખ્યું ચેક. અને બાજરો દળાઈ ગયો, બાજરાને દબી દબીને હરખો જોઈ લીધો કે રેડી છે ને. અને પછી મિત્રો આ ઘઉં અને બાજરો બે વસ્તુ ચેક થઈ ગઈ એટલે તરતો તરત નીકળી ગયો દુકાને જવા માટે. દુકાને પહોંચ્યો ત્યાં જ ફેસબુકમાં એક મિત્રનો મેસેજ આવેલો હતો કે ભાઈ મારે ટીવીમાં થોડીક પ્રોબ્લેમ આવે, તો ભાઈ સાથે વિડીયો કોલમાં વાત કરીને એનું પ્રોબ્લેમનું સોલ્યુશન કરી નાખ્યું. અને તરતો તરત બીજા કસ્ટમરની ઘરે પહોંચી ગયો. અને આ ઘરઘંટીમાં પ્રોબ્લેમ એ હતો કે જે કાંઈ દળવા નાખે છે તો એ કન્ટિન્યુ પડે જ રાખે છે, તો એનું પણ સોલ્યુશન કરી નાખ્યું છે. અને પાછો બાજરો નાખી અને ચેક કરી લીધું કે એ કમ્પ્લીટ થાય છે કે નહીં, મતલબ ઓર કમ્પ્લીટલી પડે છે કે નહીં.
ફાઇનલી મિત્રો હવે ઘરે પહોંચી ગયો છું ને હવે વિડીયો એડિટ થઈ ગયો છે મારો કમ્પ્લીટ, તો હવે વિડીયો અપલોડ કરી દઉં. અને વાગી ગયા જોઈ લો, આ ઘડિયાળમાં વાગ્યા કેટલા એ જોઈ લો તમે. અને હવે હું બેસી જાઉં છું જમવા, જમી અને પછી નિરાંતે સૂઈ જાઉં. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ.